ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. શું પ્રશ્ન પૂછવો છે એ પૂછો.
સર, અમારે ટોટલ 44 વીઘા છે, એમાં 5 સર્વે નંબર આવે 87 પૈકી 1, 2, 3, 4, 5, બરાબર?
હમ હમ હમ
એમાંથી અમારે જે બે વ્યક્તિ છે એમને ટોટલ 13 વીઘા કરી દેવાનું છે, બરાબર?
હમ
એટલે પાછળ વૈધા 3 વૈધા સર્વે.
હમ હું લખતો જાઉં છું, બોલો.
હા, એ ત્રણેયનું 10-10 વીઘાની ઉપર ટૂંકમાં થાય છે. અને અત્યારે ખેડે છે ને જે બધી જમીન એ બધી સરખી જ ખેડે છે, પણ આમાં જે કાગળિયામાં એટલે આપણે સર્વેમાં જોઈએ ને તો બધાને વધઘટ છે.
હમ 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 કાગળ ઉપર વધઘટ છે ને ખાલી?
તો એ ખાતે હા હા હા.
જે વધઘટ હોય એમાં ટુકડા ધારા નીચે ન જાય એવી રીતે તમે એકબીજાને આપી શકો.
હે?
તમે એકબીજાને જગ્યા કાગળ ઉપર આપવી પડશે ને, 7 નંબરમાંથી ઘટાડવી પડશે ને, તો ટુકડા ધારા નીચે ન જાય એવી રીતે એકબીજાને કટકો કાપી શકો.
હા હા હા, કઢાવી પડશે. હા,
કેટલી કેટલી જગ્યા વધઘટ છે ખબર હોય તો બોલો.
2.25 2.25.
2.25 2.25 વીઘા છે
હા, અમારે 12.5 છે, તો સામેલા વ્યક્તિને 8.24 જેવું થાય છે, એટલે એને અમારે 10 માથે કરી દેવાની છે એવું છે.
તો તમારે ટુકડા ધારામાં તો જશે જ, ટુકડો કાઢીને એને વેચાતો આપવો પડશે અને પછી એને એકત્રીકરણ કરાવીને પોતાનામાં ભેળવવો પડશે.
બરાબર
હા
બરાબર, એકત્રીકરણ કરવું પડે ને?
હા હા હા, ભલે ભાઈ, ઓકે, આવજો.
જી સર, જી જી સર, ભલે ભલે, ઓકે.
ખેડૂત મિત્રો, આવા કેસની અંદર જમીન જ્યારે સરખી કરવી હોય ત્યારે ટુકડા ધારામાં જાય, એટલે જમીનનો ટુકડો એવી રીતે કાપવો કે એને શેઢાની અંદર મળતો આવે, જેને દેવાનો થતો હોય ને એને, જેથી કરીને એ ટુકડો જે છે એ પોતાનામાં એકત્રીકરણ કરીને ભેળવી શકે. આ પ્રક્રિયા થોડી ખર્ચાળ છે, એટલે જ્યારે નાની નાની હોય બાબતો હોય તો રકમ દઈને સોલ્યુશન કાઢી લેવું એ વધારે સારું છે, જેથી કરી અને આ પ્રક્રિયામાં ન પડવું પડે, નહીં તો તમારા પૈસા જે છે બીજે વયા જાય. એટલે થોડીક જગ્યા જે છે, માનો કે 10 ગુઠા દેવાની થતી હોય તો 5 ગુઠા તો હવામાં વહી ગઈ ખર્ચમાં, એટલે કોઈની ન રહે. એના કરતાં રૂપિયા દઈ દેવા સારા. છતાં પણ મેં તમને બંને માહિતી આપી છે, જે યોગ્ય લાગે એ તમારી, સારી લાગે તમારી, ખોટી લાગે મારી. હા.